Subscribe Gujarati story. સાચી ભક્તિનો અર્થ. એક વખતની વાત છે, એક નગરમાં ભાનુદાસ નામના મહાન સંત રહેતા હતા. લોકો દૂર દૂરથી તેમની પાસે આવતા. તેમને માનવું હતું કે સાચી ભક્તિ એ માત્ર મંદિર જવાનું કે પૂજા કરવાનું નથી, પરંતુ હૃદયથી ભગવાનને યાદ કરવું અને માનવ સેવા કરવી છે. તે જ નગરમાં એક ધનિક વેપારી હતો, રાઘવ શેઠ. તે દરરોજ મંદિર જઈને મોટી આરતી કરાવતો, દાનપેટીમાં સોનાના સિક્કા નાખતો અને લોકો સામે પોતાને ખૂબ ધાર્મિક બતાવતો. પણ ઘરમાં કામ કરતા મજૂરોને ઓછા પૈસા આપતો. ક્યારેક તો ગરીબોનો તિરસ્કાર કરતો. એક દિવસ રાઘવ શેઠે સંત ભાનુદાસને પૂછ્યું, "મહારાજ, હું રોજ ભગવાનની પૂજા કરું છું, ઘણું દાન પણ આપું છું, છતાં મારા મનને શાંતિ કેમ નથી મળતી?" સંતે કહ્યું, "શેઠજી, આવતીકાલે સવારમાં મારે તમને એક કામ આપવાનું છે. તમે તે કરો, પછી તમને ઉત્તર મળી જશે." આગલા દિવસે સવારમાં સંતે શેઠને એક પાણીથી ભરેલું માટલું આપ્યું અને કહ્યું, "આ માટલું લઈને આખું ગામ ફેરવી આવો, પરંતુ ધ્યાન રાખજો કે એક બૂંદ પણ પાણી બહાર ન છલકાય." શેઠ આશ્ચર્યમાં પડી ગયા, પણ સંતનો આદેશ માની ગયા. આખું ગામ ફર્યા, માટલામાંથી એક બૂંદ પણ છલકાઈ નહીં. પાછા આવીને ગર્વથી કહ્યું, "મહારાજ, મેં પણ તમારી આજ્ઞા પૂર્ણ કરી, એક બૂંદ પણ છલકાયું નહીં." સંતે સ્મિત સાથે પૂછ્યું, "શેઠજી, જ્યારે તમે ગામમાં ફરી રહ્યા હતા ત્યારે તમે કોઈ મંદિર જોયું? કોઈની આરતી સાંભળી? કોઈની વાતો સાંભળી?" શેઠે તરત કહ્યું, "ના મહારાજ, મારું સંપૂર્ણ ધ્યાન તો માત્ર એ માટલા પર હતું કે પાણી ન છલકાય." સંતે ધીમે સ્વરે સમજાવ્યું, "એ જ તો સાચી ભક્તિ છે, શેઠજી. જ્યારે તારા મનનું સંપૂર્ણ ધ્યાન ભગવાન પર રહે છે, ત્યારે તું દુનિયાના દેખાવ અને દેખાવડી બાબતો ભૂલી જાય છે. પૂજા અને દાન માત્ર દેખાવ માટે નહીં, પણ હૃદયથી એકાગ્રતા અને પ્રેમ માટે છે. સાચી ભક્તિ એ છે કે તું બીજાને દુઃખ ન આપ, સેવા કર, સચ્ચાઈથી જીવન જીવીશ. એ જ ભગવાનની સાચી આરાધના છે." શેઠને દિલથી સાચી ભક્તિનો અર્થ સમજાઈ ગયો. તે પછીથી માત્ર મંદિરમાં નહીં, પરંતુ પોતાના કાર્યોમાં પણ ભક્તિ દર્શાવવા લાગ્યો. મજૂરોને ન્યાય આપ્યો, ગરીબોને સહાય કરી અને નિસ્વાર્થ સેવા શરૂ કરી. શીખ: સાચી ભક્તિ એ માત્ર પૂજા કે દાનમાં નથી. સાચી ભક્તિ એ છે કે આપણા હૃદયમાં પ્રેમ, દયા અને સચ્ચાઈ રહે અને આપણા કાર્યો દ્વારા બીજાને સુખ મળે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.